પારડીમાં મંડપનું સામાન ભરીને ટ્રેક્ટરમાં આવેલ પુરુષને છાતીમાં દુખાવો થયા બાદ નિધન. પારડી કોલેજની પાછળ ટ્રેક્ટરમાં મંડપનું સામાન ભરીને આવેલ પુરુષને છાતીમાં દુખાવો થયો હતો અને બેભાન થતાં તેને તાત્કાલિક સારવાર માટે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેને તબીબે મૃત જાહેર કર્યો હતો. આ બનાવ અંગેની જાણ પારડી પોલીસ મથકમાં કરવામાં આવી હતી. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર સુરેશ વિઠ્ઠલભાઈ નાયકા, ઉંમર વર્ષ 46, રહેવાસી નીલકંઠ સોસાયટી પારડી, મૂળ રહેવાસી મહારાષ્ટ્રનાઓ પારડી ડીસીઓ સ્કૂલની પાસે મંડપનું સામાન ભરીને પારડી કોલેજના પાછળ ટ્રેક્ટરમાં આવ્યા હતા. આશરે 10:30એક વાગ્યાની આસપાસ સુરેશભાઈને છાતીમાં દુખાવો થતાં બેભાન થઈ ગયા હતા, જે બાદ તેઓને તાત્કાલિક સારવાર માટે 108 એમ્બ્યુલન્સમાં પારડી સરકારી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યો હતો. આ બનાવ અંગેની જાણ રમેશ નાયકે પારડી પોલીસ મથકમાં કરી હતી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.